નમસ્કાર મિત્રો આજના બીજો આપણે ચર્ચા કરવાની છે આવનારા દિવસની અંદર પ્રેમોશનું એક્ટિવિટીના વરસાદ થવાના છે એક વાવાઝોડું બને તેવી શક્યતાઓ પણ છે અને એ સાથે નૈત્યનું ચોમાસું ક્યારે પોર્ટ એ તમામ વિગત આપવાની છે સૌપ્રથમ આપને એ જણાવી દો પરમ દિવસે એટલે કે ઓગણીસ મે બે હજાર ચોવીસ અને રવિવારના રોજ હું જસદણ આવી રહ્યો છું જસદણની અંદર ગઢડિયા રોડ ઉપર સરદાર ડેપોની બાજુમાં જૈવિક મોલ નામનું એક ઓપનિંગ થઈ રહ્યું છે એ જૈવિક મોલના ઓપનિંગ નિમિત્તે હું જે આવું છું ત્યાં સવારે ઓગણીસ મેના રોજ નવ વાગ્યે આપણે મળીશું અને દરેક મિત્રોને જૈવિક મોલના ઓપનિંગમાં આવવા માટે આમંત્રણ છે એ સાથે જસદળની બાજુમાં આવેલું જૂના પીપળિયા ગામ છે ત્યાં સાંજે છ વાગ્યે સ્વામિનારાયણ મંદિરવાળી શેરીમાંની બાજુની શેરીમાં ખોડિયાર એગ્રો સેન્ટર છે ત્યાં આપણે જાહેર ખેડૂત મિટિંગ પણ રાખેલી છે એટલે જે મિત્રો ત્યાં જૂના પીપળિયા પહોંચી શકે એ દરેક મિત્રો છે જૂના પીપળિયા પણ આવે ત્યાં પણ આપણે ખેડૂત મીટીંગની અંદર ખેતીને લગતી વિશેષ ચર્ચાઓ છે કરવાની છે હવે ખાસ કરીને સૌપ્રથમ તો હું આપણે એ જણાવી દઉં અત્યારે જેવી રીતે એક અસ્થિરતા પસાર થઈ રાજ્યના અનેક વિસ્તારોની અંદર પેરી મોન્સૂન એક્ટિવિટી થઈ છે વરસાદો પડ્યા છે આજની તારીખની વાત કરવા જઈએ તો એ અસ્થિરતા આપણા ઉપરથી પસાર થઈ ગઈ પણ વધારે ગરમીને કારણે આજે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો છે અમુક જગ્યાએ છૂટા સામાન્ય ઝાપટાઓ નોંધાય થોડા દિવસ આમાં આપણે રાહત રહેશે એટલે કે આજથી લઈ અને બાવીસ મે સુધી તાપમાન ઊંચું રહેવાનું છે ફરીથી આ એક હીટવેવનો રાઉન્ડ ચાલુ થઈ ગયું છે આ અતિશય ગરમી હશે તાપમાન ઊંચું હશે લગભગ એકતાલીસ થી લઈ અને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં તારીખ સુધી તાપમાન જોવા મળશે એ તાપમાનને કારણે અમુક વિસ્તારની અંદર ઝાપટા પડીએ તો એ રહેશે બાકી હમણાં કોઈ માવઠાની શક્યતાઓ નથી હમણાં જે પણ આપણે ઉનાળુ પાક છે તે સાચવવાની કાળજી રાખજો કેમ કે પચીસ મેથી લઈને ત્રીસ મે ની અંદર ફરીથી પાછું એક અસ્થિરતા ઊભી થશે ને પ્રીમોન્સૂન એક્ટિવિટીના વરસાદો થવાના છે પચીસ થી લઈને ત્રીસ મે ની અંદર એક્ટિવિટી એક્ટિવિટીના માવઠા પડે વરસાદ થાય એટલે એને ધ્યાનમાં રાખીને આપણે પચીસ તારીખ સુધીમાં ખેતીના કામો છે એને સાચવવાની કાળજી રાખવી ખેડૂત મિત્રોને મારી અપીલ રહેશે હવે બીજી વાત કરવાની છે વાવાઝોડા વાવાઝોડા વિશે ઘણા બધા મિત્રો મને પૂછી રહ્યા છે પરેશભાઈ સાયક્લોન વિશે થોડીક માહિતી આપો જો થોડુંક સ્પષ્ટ ચિત્ર થતા તમને તમામ માહિતી આપી દેસુ ખાસ કરીને જે સાયક્લોન ની વાત છે તો અત્યારે જે મારું વ્યક્તિગત પ્રિડિક્શન છે અથવા તો અનુમાન છે એ મુજબ જોવા જઈએ તો આ મે મહિનાના અંતમાં એટલે કે મે મહિનાના છેલ્લા દિવસોની અંદર બંગાળની ખાડીની અંદર એક બને તેવી શક્યતાઓ છે એ સાયક્લોન છે એ થોડું કમજોર સાયક્લોન હશે પણ એ સાયક્લોન છે એ પછી નક્કી થશે પણ એક વાત ચોક્કસ છે કે બંગાળની ખાડીની અંદર જે સાયક્લોન બનતું હોય એનાથી આપણે કોઈ ખતરો નથી એટલે બંગાળની ખાડીના સાયક્લોનથી આપણે ડરવાનું નથી હા એક વાત ચોક્કસ છે કે અરબી સમુદ્રની અંદર જો કોઈ સાયક્લોન બને તો એ સાયક્લોન ગુજરાત

જે તાપમાનની કંડિશન છે જો આ તાપમાનની કન્ડિશનમાં કોઈ મોટો બદલાવ નહીં થાય તો જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં પણ અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બની શકે છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે હવે ખાસ કરીને વાત કરવાની છે નૈઋત્યના ચોમાસા વિશેની હવે જે અત્યારે આપણે ગરમી છે અથવા તો પ્રી મોન્સુન એક્ટિવિટી છે સાયક્લોનની વાત છે અને સાયક્લોન વિશે તો આગળ આપણે ઘણી બધી ચર્ચા કરવાની છે સાયક્લોનથી કોઈ ડરવાનું નથી સાયક્લોનની ઘણી બધી વાત છે બનશે તો પણ એનો ટ્રેક શું રહેશે એ બધું આગળના સમયમાં ખબર પડશે પણ નૈઋત્યનું ચોમાસું છે એના ઉપર ખાસ બધાની નજર છે આમ જોવા જઈએ તો અત્યારે બંગાળની ખાડી હોય આપણા અરબી સમુદ્રના ઉપરના ભાગો છે અથવા તો જે ઇન્ડિયન ઓશન એટલે જે હિન્દ મહાસાગર છે આ તમામ જે દરિયાઈ પટ્ટાઓ છે તમામ દરિયાઈ ભાગોનું હવામાન છે એ ચોમાસાને આગળ ધપાવવા માટે ખૂબ ફેવરેબલ છે અને ચોમાસું છે એ હવે ઝડપથી આગળ વધશે લગભગ અઢારથી લઈ એટલે આવતીકાલથી લઈ અને વીસ તારીખ સુધીમાં ગમે ત્યારે ચોમાસું છે આંદોબાર નિકોબાર ટાપુ ઉપર પહોંચી શકે છે એ આંદોબાર નિકોબાર ટાપુ ઉપર ચોમાસું પહોંચી જાય પછી લગભગ જૂન મહિનાની પહેલી તારીખ એવી હોય છે કે જ્યારે નોર્મલ તારીખ ગણવામાં આવે છે જૂન મહિનાની પહેલી તારીખે મોટા ભાગે કેરળની અંદર ચોમાસાનો પ્રવેશ થતો હોય છે પણ ચાલુ વર્ષે કદાચ ચોમાસુ છે એ ત્રણ ચાર દિવસ વહેલું એટલે કે છવ્વીસ થી લઈ અને સત્યાવીસ મે આસપાસ ચોમાસુ છે તે કેરળમાં પ્રવેશ કરી શકે છે આવું એક અનુમાન છે સમય કરતાં થોડુંક ચોમાસુ છે એ વહેલું પ્રવેશ કરીએ તેવું લાગી રહ્યું છે અને કેરળની અંદર ચોમાસુ ત્રણ દિવસ વહેલું પ્રવેશ કરી જશે તો એ ત્યાંથી પણ ધીમે ધીમે ઝડપથી આગળ ચાલશે કેમકે હવામાન છે છે ચોમાસાને આગળ આગળ વધારવા માટે અનુકૂળ એટલે ધીમે ધીમે કેરળથી વધીને ગોવા અને મહારાષ્ટ્ર અને મહારાષ્ટ્રના મુંબઈ સુધી ચોમાસું છે એ સમય કરતાં ત્રણ દિવસ વહેલું પહોંચી જાય તેવું અનુમાન છે જોકે ત્રણ દિવસ છે એ મુંબઈ સુધી ચોમાસું વહેલું રહે પણ મુંબઈ આવીને ચોમાસું એક વખત સ્થિર થઈ જાય તેવું પણ અનુમાન છે અને મુંબઈ આવીને ચોમાસું સ્થિર થશે પછી થોડા દિવસ ત્યાં સ્થિર રહ્યા પછી ફરીથી પાછું એને યોગ્ય હવામાન મળે અને એ આગળ વધે તો એ આગળ વધતા વધતા લગભગ ગુજરાતની અંદર ચૌદ અથવા તો પંદર જૂને ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે અને ચોમાસાનો પ્રવેશ છે એ આપણે ગુજરાતની અંદર સૌપ્રથમ વલસાડ જિલ્લાથી થાય છે અને ત્યાંથી ચોમાસું જો ચૌદ અથવા તો પંદર જૂને પ્રવેશ કરે તો પચીસ અથવા તો છવ્વીસ

કેવી રીતે આગળ વધી રહ્યું છે એ તમામ અપડેટ છે એ સૌથી પહેલા અને સૌથી સચોટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું એટલે દરેક મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી વધુમાં વધુ ભાઈઓને આપણી ચેનલ છે સબસ્ક્રાઈબ કરાવવાની જેથી કરીને ચોમાસા વિશેની પરફેક્ટ અપડેટ છે એ દરેક વ્યક્તિ સુધી પહોંચી શકે અત્યારે આ વિડીયોની અંદર એટલું અંતમાં દરેક મિત્રોને વિનંતી છે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરજો હવે જ આપશું ધન્યવાદ